એમ જ્યાં દિવ્ય શક્તિ છે, જે કઈ જગ્યાએ તમે ગયા છો એટલે તમારા વિચારો શુદ્ધ બને બને બને. વાર લાગે પણ અંધશ્રદ્ધાના માર્ગે ના જશો. બીજી અગત્યની સૂચના એ આપી દઉં કે છેલ્લા દસ બાર મહિનાથી રેડ ક્રોસ બ્લડ બેંક દ્વારા વિનામૂલ્યે એક કેમ્પ છે કે જે કેન્સર પીડિત, થેલેસીમિયા ગ્રસ્ત કે જેની આર્થિક પરિસ્થિતિ સારી હોય કે ના હોય, પણ જેને વારંવાર ગણતરીના દિવસોમાં દસ દિવસે, પંદર દિવસે, મહિને બ્લડ ચડાવવું પડતું હોય ને, એટલે વિના મૂલ્યે આ રક્તદાન પૂરું પાડે એવી સંસ્થા છે. તો તમે દાન કરો કે ના કરો, અમારો આ ટોલ ફ્રી નંબર છે કે તમને કે તમારા પરિવારને ગુજરાતમાં ગમે એ ખૂણે લોહીની જરૂર પડે તો અમારો સંપર્ક કરજો, વીસ મિનિટમાં લોહી પૂરું પાડવામાં આવશે. અને હું તો એમ કહું, પૈસેથી દાન ના કરી શકો તો કઈ નહીં, જો શરીર આપણું સક્ષમ હોય અને કદાચ આપણું સો ગ્રામ લોહી કોઈના પરિવારના એવા જવાબદાર વ્યક્તિનું જીવન બચાવી લે ને, તો ભગવાને આપણને માણસ બનાવી કોઈ ભૂલ ન થઈ. એટલે જો તમારું સ્વાસ્થ્ય સારું હોય અને તમે પોતે રાજી હોય, આપવું હોય તો, ના આપો તોય તમને જરૂર પડે તો એને લોહી પૂરું પાડશે. સમજાય? એટલે વધુ સમય ના લેતા, પણ હું જેને હૃદયના ભાવથી માનું છું અને જેની કૃપાથી આ બધું ચાલે છે, તો ભગવાને આપણને હાથ આપ્યા, બે હાથ ઊંચા કરીને જય બોલાવવાની છે. પાપ લાગે એ મને આપી દેજો, પુણ્ય થાય એ તમે લઈ લેજો. હાથ આપ્યા હોય ઊંચા કરજો, ના આપ્યા હોય રહેવા દેજો. બોલો સુરાપુરા દાદાની, કુળદેવી માત કી. બે મિનિટ હાથ નીચે કરી દેજો. આ કુળદેવીની જય એટલે બોલાવો, ઘણી જગ્યાએ તમે જોવડાવવા જાઓ, તમને કહે ને કે મઠમાં તમારા માતાજી નથી, મેલું બેહી ગયું છે, તમે હતા લગીને આ પૂજવાના હતા, આ પૂજ્યા, આવું બધું ક્યાં છે તમે જોજો. એટલે આ દાદાની સાક્ષીએ દાદાના સાનિધ્યમાં એટલું જ કહું તમારા ભગવતીને કે જો હું તમારા દીકરા દીકરી આજે બનાવટ ના કરતો હોય અને તું કઈ એમની માતાજી છું એને ખબર હોય કે ના હોય, એને જાણતા અજાણતા તને યાદ કરી હોય કે ના કરી હોય, પણ આ દાદાની સાક્ષીએ હું યાદ કરાવું છું અને પચીસ દાડા ના થાય સપને જઈને એવું કહે છે કે હું તમારી માં છું. આ એની જય બોલાવું. કોઈ આપણા દાણા જોવે ને આપણી કુળદેવી એને કહેવા આવે ખરી? આપણી માં આપણને કે જેના ગામના ગાળિયા કર્યા હોય, મફતના પૈસા હડપી લીધા હોય, એને આપણી માં જવાબ આપવા જાય ખરી? આ બધા બનાવટના ધંધા આવે છે. સાચી જગ્યા છે એનો મને વિરોધ નથી, સમજાયા ને? બધાને જાતે પૂછે જવું છે.
પરમાત્મા થી મોટું બની જવું. અહીંયા ભૂખે થઈ ગયું બધું. પણ ફરીવાર બે હાથ ઊંચા કરીને આપણે જય બોલાવીએ. બોલો કુલદેવી માત કી, દ્વારકાધીશની, રામચંદ્ર ભગવાન કી, પવન સુત હનુમાન કી, સોમનાથ મહાદેવ કી, મંગલ માત કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. એટલે જે કોઈ તકલીફ, દુઃખ, વ્યાધિ લઈને આવ્યા છો તો અજાણ્યા માણસને ના પૂછતા. છતાંય કોઈ માહિતી જોઈતી હોય તો આપણે કંટ્રોલ કેબિન મૂકેલું છે, કારણ કે અહીં કોણ કેવો માણસ આવતો હોય એમને કોઈ જાણતા નથી. આ સાનિધ્ય દ્વારા કે અહીંના કોઈ સ્વયંસેવકો દ્વારા કોઈની પાસે પાર્કિંગથી લઈને પ્રસાદીની ડીશ લો ત્યાં લગી પાંચ રૂપિયા માંગવામાં નથી આવતા. એટલે કદાચ તમારા ગામમાં કોઈ બનાવટ કરવા આવે, કોઈનો ફ્રોડ કોલ આવે તો બનાવટમાં ના આવતા. અમારે કોઈના કશે દાનની જરૂર નથી. આ જે કંઈ દાન પેટીમાં પડે ને એ અમે તમારી સેવામાં જ વાપરીએ છીએ. અમને ભગવાને નોકરી ધંધો આપ્યો છે અને એમાં અમારું ગુજરાન શાંતિથી ચાલે છે. અમારે કોઈ પૈસાવાળા બનવાનો શોખ નથી. સમજાય ને? આ બધી કે જે કઈ માહિતી જોતી હોય ત્યાંથી મળશે. પણ મેં કીધું કે હજુ અહીં આયા છો, ખાલી હાથ ના જતા. તમારી ઉપાધિનું બચકું આ ઓટલા ઉપર મૂકી દેજો, આજ નહીં તો કાલ. અને હું તો ઠાકરને એટલું કહું છું કે આ માણસ આવ્યો ને એ તારા ભરોસે આવ્યો છે. હું તો માણસ છું ને તે આપ્યું છે ને હું બધાને બે ટાઈમ ખવડાવી શકું એટલી મારી ટેવ જ નથી કે હું પૂરું પાડી શકું. હું તો સાધારણ વ્યક્તિ છું, પણ ત્યાં આપ્યું છે એટલે અમે લોકોને પ્રસાદીના માધ્યમમાં પૂરું પાડી શકીએ છીએ. જો સ્વાર્થ વગર ટિફિને કદાચ નોકરીથી વળ્યા, કાલ પરિવારનું હું થશે આવું સેકન્ડે વિચાર્યું ના હોય અને ટિફિન કોકની હારે મોકલીને સીધા અહીં આવ્યા હોય અને કદાચ નિસ્વાર્થ ભાવે લોકોની સેવા કરીએ છીએ અને સમય મળ્યો ને પછી માળા ઠાકરની કરીએ છીએ, એ મારી જોડીમાં જે કંઈ તપ ભેગું થયું હોય ને તમારા તકદીરમાં ના હોય, મારો ઠાકર ખાલી કરીને તમને આપી દે, મારે કઈ દીકરી નહીં. આવું કોઈ તમારી માટે કરતું હોય ત્યાં જજો. સમજાય ને? અને હું તો કહું આજ ખાઈને જાઓ, પચીમાં દાડે મારો ભરોસો છે, મારો ઠાકર હાકર ખકડાવવા આવે ને આવે ને આવે છે.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું ને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી હું આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જતું હોય છે મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો. તે પહેલાં મિત્રો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો. અને બીજી એક વાત કરવી હતી મિત્રો, કે તમે કયા ગામથી વિડીયો જોવો છો તે પણ ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા એવા વિડીયો તમારા માટે બનાવી શકું મિત્રો. અને ખાસ બીજી એક વાત કરવી હતી કે તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ગામનું નામ, મંદિરનું નામ, એડ્રેસ સહિત ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને હું ત્યાં આવી શકું વિડીયો બનાવવા અને વિડીયોના માધ્યમથી આપણા સોશિયલ મીડિયા ફેમિલીને ત્યાંના દર્શન કરાવી શકું મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા માટે નથી કહેતો, કેમ કે આપણા દિવસે દિવસે સોશિયલ મીડિયામાં ફેમિલી મેમ્બર વધતા જતા હોય છે અને તે બધા લોકોને ત્યાંના દર્શન થાય. કેમ કે અમુક મોટી ઉંમરના હોય, અમુક વિદેશથી વિડીયો જોતા હોય, અમુક બહારગામ રહેતા હોય કે અમુકને ખબર ના હોય, તો તે બધા ઘરે બેસીને ત્યાંના દર્શન કરી શકે મિત્રો. તે હિસાબથી તમને કહું છું. સારું મિત્રો, વિડીયોમાં તો ખાલી આટલું જ. મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો.